તો જો અહીં મેં કેરી કાપી લીધી. તમને ખાટું મીઠું વાળું પસંદ હોય તો થોડું બધું નાખી શકાય, એટલે મેં પેલી કોરી વસ્તુને પેલી પીસી લેશું. તો જો આપણો આ અધકચરો વટાઈ ગયું ને, હવે કરી લઈ વઘારાનું. અડધી ચમચી ચાટ મસાલો, હવે આના પર તેલ નાખી દઈ. હાલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. હું પણ મજામાં છું. આજે મોડો મોડો વિડીયાની શરૂઆત કરું છું. આખો દિવસ કામમાં કાઢી નાખ્યો છે, પણ સાંજે વિચાર્યું વીડિયો તો બનાવશું. ચાલો મિત્રો, સાંજ પડી ગઈ છે, ભગવાનના દીવાબત્તીનો સમય થાય એ પહેલાં વિચાર્યું કે કંઈક કરીએ. આજે બનાવીએ આપણે કાંદાના લચ્છા પરોઠા. તો એની માટે હું પેલી પ્રથમ ચટણી બનાવી લઉં અને ત્યાં સુધી તૈયાર કરું. સાહેબ આવે ત્યારે ગરમ ગરમ લચ્છા પરોઠા ઉતરે, બરાબર ને? અહીં મેં જો એક બે કાંદા લઈ રાખ્યા છે, અત્યારે એને છોલીને કાપવાના થશે. અને પૌવા છે તો પૌવાને પલાળી રાખું ત્યાં સુધી ચટણી બનાવી લઉં. આપણી પાસે કાંઈ પણ શાક ન હોય ને, અને એક જ પ્રકારના શાક ખાઈને કંટાળી પણ ગયા હોય, એમાં ઉનાળાના શાક પણ ઓછા મળે, તો રોટલા રોટલી ખીચડીમાં પણ મજા આવે, પરોઠા સાથે મજા આવે એવી આજે ચટણી બનાવશું. જનરલી તો એવી જ હોય, પણ થોડીક નવી રીત હોય. તો પેલી પ્રથમ હું ચટણી બનાવી લઉં અને અહીં પૌવાને ધોઈને હું નીતરવા મૂકી દઉં. તો મિત્રો, આજે નવી ચટણી બનાવી. તો જો અહીં હું લઈ લીધું છે, તમને પાછળથી બતાવું, પણ એક નાની સી કેરી લીધી છે. કેરીને છોલી લઉં પછી તમને બતાવું કે શું શું નાખીએ છીએ આપણે. આજે એક જોરદાર ચટણી બનાવીએ આપણે. તો જો અહીં મેં કેરી કાપી લીધી. તમને ખાટું મીઠું વાળું પસંદ હોય તો થોડું બધું નાખી શકાય, એટલે મને ખટાશ ઓછો જોઈએ ખાટું મીઠું, એટલે મેં આ નાની જ કેરી કાપી છે. પછી એની અંદર નાખવા માટે જો એક ચમચી જીરું લીધું છે અને અહીં લીધી છે ખારી સિંગ. તમારી પાસે જો ખારી સિંગ ન હોય તો સિંગને શેકીને કોતરી કાઢીને પણ ચાલે, નમક પડી જાય તો ખારી સિંગનો ટેસ્ટ ખૂબ સરસ આવે. અને આટલા લીધા છે ગાંઠિયા. જો ગાંઠિયા ન હોય તો ચવાણું નાખી શકો. એક ચમચી જીરું, સ્વાદ અનુસાર નમક નાખશું, એક ચમચી ખાંડ, એક મોટી ચમચી જેટલા મેં તીખા મીડિયમ તીખા મરચાં છે, અને અડધી ચમચી લીધા છે કશ્મીરી લાલ મરચાં કલર માટે. અને આટલું લસણ લીધું છે. વધુ લસણવાળી આ લાલ ચટણી સારી લાગે, પણ એવું છે કે હમણાં ગરમી છે એટલે આકરું લાગશે, એટલે આપણે લસણ માપનું નાખશું. હવે છે ને આપણે આની માટે આપણે પેલી કોરી વસ્તુને પેલી પીસી લેશું. તો અહીં ખારી સિંગ, જીરું, ખાંડ, અને થોડુંક નમક, એને આપણે પીસી લઈએ. પેલું આ પીસાઈ જાય, કારણ કે આ કઠણ છે ને, અને પીસાતા ટાઈમ લાગશે, એટલે એક બે ચક્કર આને મરાઈ જાય ને એના પછી આ બધું નાખીને મિક્સ કરશું આપણે. તો જો આપણું આ અધકચરું વટાઈ ગયું ને, હવે એની અંદર આ બધું નાખી દઈએ. પેલું ચમચીથી જરાક હલાવી લઈશું, કારણ કે સિંગ હતી ને ખારી, એટલે કદાચ થોડીક બેઠી હોય, એટલે દગાવી લેવાનું, જેથી ક્યાંય ચીપકેલું ન રહી જાય ને એક રસ થઈ શકે. તમે શાક ખાવામાં કંટાળી ગયા હો તો પણ આમાં મજા આવશે. તો એની અંદર નાખી દઈએ ગાંઠિયા, કેરી, લસણ, મરચાં અને એક આંટો મારીને પછી થોડુંક પાણી નાખીને પીસી લઈશું, સ્મૂથ પીસી લઈશું એકદમ. જો આપણી મસ્ત પીસાઈ ગઈ. હવે કરી લઈએ વઘારાનું. જોઈને ગમી જાય એવી છે ને, અને ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તમે અને આને ફ્રીજમાં 10-15 દિવસ સુધી રાખી શકો, ફ્રીજમાં ખરાબ નહીં થાય. ફ્રીજથી બહાર એક દિવસ રહી જાય. અહીંયા આપણે ચટણીનો વઘાર કરી લઈએ. વઘાર માટે અહીંયા મેં તેલ લીધું છે, મોટી ચમચી જેટલું તેલ આવી જાય એટલે આની અંદર કાંઈ નથી નાખવાનું, જીરું આપણે પીસી નાખ્યું છે એટલે તેલ બરાબર આવી જાય એટલે વઘાર કરી લઈએ. જો હવે નાખી દઈએ. પાણી નાખી નાખી દઈએ બધું. અને 2 મિનિટ સુધી ચડાવી લઈએ હવે. અને ખીચડી સાથે, પરોઠા સાથે, રોટલા સાથે ખૂબ મજા આવે ખાવાની. અહીંયા આપણે લોટ લઈ લીધો છે, એમાં સ્વાદ અનુસાર નમક નાખી દઈશું અને આમાં મોણ આપણે ઓછું નાખવાનું છે રોટલીથી, એટલે એક જ ચમચી હું હમણાં મોણ નાખું છું, પછી ચૂપવામાં થોડુંક નાખશું. પરોઠામાં છે ને હંમેશા મોણ ઓછું નાખવાનું, નહીં તો છે ને તૂટી ના જાય. ત્યાં રોટલી જેવો જ આપણે લોટ બાંધશું. તમે સાવ નરમ બાંધતા હો તો સાવ નરમ નથી બાંધવાનો, બહુ કડક બાંધતા હો તો કડક પણ નથી બાંધવાનો. આપણે મીડિયમ એવો લોટ બાંધી લઈએ. આ બાજુ જો પૌવા પર નીતરવા મૂક્યા છે, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. સેજક તેલ નાખીને અને બરાબર મસળી લેશું અને આપણે રેસ્ટ આપશું, 10એક મિનિટ રેસ્ટ આપશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈએ અને મસળી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ.
લોટ રેસ્ટ લે ત્યાં સુધી આને આપણે તૈયારી કરી. તો આપણા પૌવા પલાળેલા છે, એની અંદર અડધી ચમચી ખાંડ નાખી દઈએ, થોડીક હળદર, સ્વાદ અનુસાર નમક અને મિક્સ કરી થોડી વાર રહેવા દઈએ. ત્યાં સુધી આપણે કાંદાને અને મરચાંને કાપી લઈએ. લોટની સાથે આને પણ રેસ્ટ આપી દઈએ. હવે કાંદા કાપી લઉં. આપણે છે ને આ કાંદું કાપી ડુંગળી તો આમ લચ્છા ઉતારવાના છે, ઝીણી નથી કાપવાની. આ રીતે આમ લચ્છા ઉતરે ને એ રીતે જ આખા, એટલે એને લચ્છા પરોઠા કહીએ. આ રીતે બેને હું કાપી લઉં. કાંદા અને મરચાં આપણા કપાઈ ગયા. હવે થોડુંક હું લોટને ફરી મસળી લઉં. બે હાથ જોરવાળું મસળી નાખીને એકદમ તૂટે નહીં, મસળેલું હોય ને તો પરોઠું આમ જો આમ ખેંચાય. સ્ટફિંગ તૈયાર કરી લઈએ. હવે આની અંદર આપણે નાખી દઈએ અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી તીખા મરચાં, અડધી ચમચી કાશ્મીરી મરચાં, 1.5 ચમચી જેવો ધાણા પાવડર, થોડીક હળદર નાખી દઈએ, સેજ હિંગ, મરચાં, આપણા કાંદાના લચ્છા અને બરાબર મિક્સ કરી લઈએ. ભૂલી તો ગઈ, અરે આ ભૂલી ગઈ. પહેલાં છે ને આમ પૌવાને એકદમ મિક્સ કરી લેવાના, એકદમ મેશ કરી લેવાના હોય. મેં કાંદા નાખી દીધા એટલે વળી પાછા કાઢ્યા, કારણ કે નહીં તો એકદમ મિક્સ નહીં થાય, તો કોટિંગ નહીં થાય બરાબર. એટલે હવે પહેલાં જ આ રીતે એને મિક્સ કરી લેવાના પૌવાને. એટલે તો આપણે આગળથી મીઠું ને નાખી દીધું હતું કે એના એકદમ રસ લઈ લે. હવે જો બરાબર મિક્સ થઈ ગયા ને, હવે આને મિક્સ કરી લઈ. ભૂલી ગઈ હતી એટલે તમે પેલું મેશ કરીને પછી જ આ મરચાંને નાખજો. હવે આને આમ એકદમ મિક્સ કરી લઈ તાકે આ લાછા બધા એકદમ. જો આપણે પાછો મસળીને લઈ લીધો અને બે પ્રકારે આપણે બનાવી શકાય. પેલો ગોળ બનાવવા માટે આપણે આ રીતે કરશું. પેલી સાઈડમાંથી વટને પાતળી વણવાની, આની પર પૂરણ ભરશું. હવે એને આ રીતે ભેગું કરીને પેક કરી લઈએ.
થોડું હલકું અટામણ લઈ અને ધીરે ધીરે ને હલકે હાથે વણી લઈએ. એમ લાગે કે અહીંયા તૂટી જાય છે તો ત્યાં શું કોરો લોટ નાખી દેવાનો. આ વણાઈ ગયું. હવે જરીક રહીને શેકશું. તમને બીજી ટાઈપ ત્યાં સુધી બતાવી દઉં. અને આની કાપવાના નથી હો, આ ચોકડી ખાલી બતાવું છું. એક ભાગમાં આપણે પૂરણ ભરી લઈએ. આપણા લચ્છા મસ્ત થયા છે હો. હવે આપણે એક ભાગને અહીંથી કટ કરી લઈશું. અહીંથી દબાવી લઈ, આપણું પૂરણ નીકળી ના જાય. અને આરામ આરામથી અને વણી લઈએ એટલે આપણું ત્રિકોણ આપણું પરોઠું તૈયાર થઈ જશે. થોડું કટામણ લઈશું અને હળવા હાથે આને વણી લઈશું. તો જો આ રીતે ત્રિકોણ પણ બનશે. હવે આપણે અહીં પરોઠું શેકશું એટલે બીજી વખત પહેલી વાર નહીં નાખી તો ચાલશે, પણ અત્યારે આપણી તવી છે અને એકવાર તેલથી બરાબર ગ્રીસિંગ કરી લઈએ, ચારે કોર તેલ લાગી જાય એ રીતે. ગેસ મીડિયમ રાખશું, ફૂલ નહીં રાખી. તેલ કે ઘી તમને પસંદગી મુજબ લગાવી શકો. જ્યારે બીજું કંઈ શાક ન હોય ત્યારે આ સરસ ખાવાની મજા આવે એવું.
મીડિયમ ટુ લો ગેસ રાખવાનો છે, નહીં તો અંદરથી કાચા રહી જશે, કારણ કે આપણે ધીમે ધીમે આની અંદર કાંદું પાકી જાય જોવાનું છે. શેકાઈ પણ જાય ને કાંદું પણ પાકી જાય અંદર ને અંદર. આપણું કાંદું કાચું છે ને અંદર. જો, સરસ થઈ ગયું આપણું પરોઠું તૈયાર. હવે એ જ રીતે આને શેકી લઈએ. આ આકાર અલગ છે, બાકી શેકવાની રીત તો એ જ રહેશે. હવે આના પર તેલ નાખી દઈએ. જો કંઈ શાક ખાવાની ઈચ્છા નથી તો આ ચટણી ને પરોઠા જોરદાર. મીડિયમ ટુ લો ગેસ પર આ રીતે શેકી લેવાના. પરોઠા થઈ ગયા તૈયાર. હવે કરીએ જમવાની તૈયારી. તો થઈ ગયા આપણા મસ્ત પરોઠા તૈયાર.
દેખાયમાં જબરદસ્ત લાગે, ખાઈને કેવા ટેસ્ટી છે હો, એકદમ એમ લાગે એમાં.
ચાલો, હવે કરી લઈ સર્વ. અહીંયા લાલ ચટણી જે તમને બતાવી હમણાં રેસીપી એ, અને આ ગ્રીન ચટણીની પહેલાં રેસીપી આપી છે એટલે નથી. અને દહીં.
સાથે દહીં, પરોઠાના દહીં, વાહ.
આવી જાઓ જમવા માટે.
મોજી મોજે.
આવી મોજે મોજ મળે રોજે રોજ. ચાલો, આ જમી લઈએ પછી સુવિચાર લઈ લઈએ આપણો. ભગવાન. અરે, આજે વિડીયો મોડો ચાલુ કર્યો એટલે મોડો પૂરો થશે. અત્યારે 9:15 રાત્રિના થઈ ગયા છે અને આજ આપણો સુવિચાર રહી ગયો છે. સીધે સીધી રેસીપી લઈ લીધી છે આપણે, બરાબર? તો આજના સુવિચારની વાત કરું તો કે શંકાનો કોઈ ઈલાજ નથી. જગતમાં કોઈને ક્યાંય શંકા ઉત્પન્ન થાય તમારા પ્રત્યે, તેનો કોઈ ઈલાજ નથી. શંકાને કોઈ ઈલાજ નથી અને ચારિત્ર્યને કોઈ પ્રમાણ નથી. તમારું ચારિત્ર કેવું છે એનું પ્રમાણ તમે ના આપી શકો, જગત આપે, પણ ચારિત્રને કોઈ પ્રમાણ નથી અને મૌન જેવું કોઈ સારું સાધન નથી અને શબ્દથી તીખા કોઈ બાણ નથી. ચાર વસ્તુ કીધી મેં કે શંકાનો કોઈ ઈલાજ નથી, ચારિત્ર્યનું કોઈ પ્રમાણ નથી, મૌન જેવું મજબૂત કોઈ સાધન નથી અને શબ્દથી તીખા કોઈ બાણ નથી. બરાબર છે ને? લોકો શંકા કરશે, તમે પ્રમાણ આપશો છતાં એ તમને એ શંકાથી જોવાવાળાને તમે કાંઈ જ ઈલાજ ન કરી શકો.
એને આપમેળે જ ઈલાજ મળે તો જ કામ, બાકી તમે ઈલાજ ન લાવી શકો. જ્યારે કોઈની શંકા તમારા પ્રત્યે કે કોઈના પ્રત્યે તમને ઉત્પન્ન થાય ને તો છોડી દેવાની. અને ચારિત્ર જેવું કોઈ પ્રમાણ નથી, તમે પ્રમાણ આપો એ બરાબર નથી. જગત આપે ઠીક છે, પણ શંકામાંથી જ ચારિત્ર પર શંકા ઉત્પન્ન થાય અને એનું પ્રમાણ શોધવા પડે, એટલે એનું કોઈ પ્રમાણ ન મળે તમને. એ પછી ઓટો ગોટો ને પરમેશ્વર મોટો એમ કરવું પડે, બાકી ચારિત્રને કોઈ પ્રમાણ નથી મળતું. એ જ રીતે મૌન જેવું કોઈ મોટું સાધન નથી. જ્યારે તમારા પ્રત્યે આંગળી ચિંતાય, કંઈ તકલીફ ઊભી થાય ત્યારે તમને મૌન રહેવું એ જ મોટું સાધન છે. સમય એનું કામ કરશે, સમય પર એને જવાબ મળી જશે. ચારિત્રનું પ્રમાણ પણ મળે ને શંકાનો ઈલાજ પણ મળે, પણ ત્યારે તમને મૌન જ રહેવું પડે. મૌન જેવું મોટું કોઈ સાધન નથી. અને એ જ રીતે મૌન મોટું સાધન છે, એ જ રીતે શબ્દ બહુ તીખા, તીખા શબ્દ જેવું કોઈ કડવું બાણ નથી. બાણ લાગી જાય સહન થાય, તો શબ્દો લાગે ને એ બહુ અઘરા લાગે અને એ અઘરા બાણને ભૂલવા બહુ મુશ્કેલ હોય છે. એટલે શબ્દ જેવું તીખા કોઈ બાણ નથી. એટલે કોઈને કહેતા પહેલાં હંમેશા વિચાર કરવો પડે કે મારો શબ્દ એને બાણ બનીને તો નહીં લાગે ને. ઘણીવાર ઘર પરિવારમાં બનતું હોય છે, વ્યવહારિક જગતમાં બને પણ થોડુંક ઓછું બને. જેમ નજીક લોકો તેમ શબ્દોના બાણ વધુ લાગે. સાચી છું કે ખોટી મને જરૂરથી કહેજો. અહીં આપણે વિડીયોની એન્ડિંગ કરી છે. કાલે પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી છીએ. આજનો વિડીયો કેવો લાગ્યો? આજની આપણે રેસીપી કરી તમને કેવી લાગી? આશા રાખું છું કે ગમી જશે, કારણ કે મારી રેસીપી તમને હર હંમેશ ગમે છે. આજે મેં કોશિશ કરી છે કે પહેલી રેસીપી આપી અને તમે વહેલીથી જોઈ શકો અને આશા રાખું કે તમે વધુ શેર કરી શકો, ઘણા લોકો સમજી શકે, મારા વિડીયોને જાણી શકે અને મારું યુટ્યુબ ફેમિલી પણ મોટું બને અને મને મદદ પણ થઈ જાય. હું જે રીતે બીજાની મદદમાં જાઉં છું એ જ રીતે તમારી પાસે એ જ મદદની આશા રાખું છું કે મારો વિડીયો શેર કરી અને આગળ વધારો, એ જ અપેક્ષા સાથે આવજો મિત્રો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.